iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જોજો ગુજરાતમાં તો દારૂબંધી છે પણ આ મહિલાઓને કોઈનો ડર નથી. ધોળકા તાલુકાના વારણા ગામે દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, જે વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. ધોળકા તાલુકાના વારણા ગામે દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આ લોકો ખુલ્લેઆમ વેચાણ કરે છે. જાણે પોલીસનો સહેજ પણ ડર ના લાગતો હોય કે પછી પોલીસને મસ્ત મોટા હપ્તા આપવામાં આવે છે કે શું, તેના કારણે પોલીસની રહેમ નજર હેઠળ દેશી દારૂના ધંધા ખુલ્લેઆમ ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. વારણા ગામ લોકોની માંગ છે કે આ દારૂના અડ્ડા જલ્દી બંધ કરવામાં આવે, જે લોકો વેચાણ કરે છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જો પોલીસની રહેમ નજર હેઠળ દેશી દારૂના અડ્ડા ચાલતા હોય તો તેની યોગ્ય તપાસ કરવામાં આવે. આઈ7 ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.